આકાશવાણી સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશની જરૂરિયાતો પરિપૂર્ણ કરવા હવે આઈઆઈટીને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિજિનસ ટેકનોલોજી તરીકે આગળના સ્તરે લઈ જવાની રહેશે. રાષ્ટ્રપતિ કોવિંદ આવતીકાલે અમદાવાદના મોટેરા ખાતે નવનિર્મિત વિશ્વના સૌથી મોટા સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ આવતીકાલથી અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે રમાશે. છ મહાનગરપાલિકાઓની ચૂંટણીમાં ભાજપે તમામ પર વિજય મેળવી સત્તા જાળવી રાખી. સંરક્ષણ સંપાદન પરિષદે આજે ભારતીય લશ્કર માટે 13,700 કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી આપી. અને અમેરિકામાં કોવિડથી 5 લાખના મોત, 5 દિવસ માટે અમેરિકન ધ્વજ અડધી કાઠીએ ફરકશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે 21મી સદીના ભારતની જરૂરિયાતો અને મહત્વાકાંક્ષાઓ બદલાઈ છે અને હવે આઈઆઈટીને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિજિનસ ટેકનોલોજી તરીકે આગળના સ્તરે લઈ જવાની રહેશે. આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા આઈઆઈટી ખડગપુરના 66મા વાર્ષિક દીક્ષાંત સમારોહને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે ડિગ્રી મેળવનારા વિદ્યાર્થીઓએ નવું જીવન શરૂ કરવું પડશે અને હજારો લોકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે ભૂમિકા ભજવવી પડશે. પાસ થતા આપવામાં આવતા મેડલ અને એવોર્ડ્સ આ દેશના લોકોની માંગણીઓનો ચાર્ટર છે, જેને તેઓએ પૂર્ણ કરવાના છે. તેમણે કહ્યું કે આજે નૂતન ભારતના નિર્માણ માટે એક મહત્વપૂર્ણ દિવસ છે. જે વિદ્યાર્થીઓ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી પાસ થયા છે તેઓ 130 કરોડ ભારતીયોની આકાંક્ષાઓના પ્રતિનિધિ છે. શ્રી મોદીએ કહ્યું કે ઇજનેરો પેટર્નથી પેટન્ટ સુધીની ક્ષમતા ધરાવે છે. જીવનમાં સફળતાની ચાવી એ આત્મજાગૃતિ, આત્મવિશ્વાસ અને નિસ્વાર્થ સેવા છે. વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીન સંશોધનના માર્ગમાં કોઈ શોર્ટકટ નથી. કોઈ સફળ ન થાય તો પણ તેઓ કંઈક નવું શીખશે અને નિષ્ફળતા એ સફળતાનો આધારસ્તંભ છે. કોવિડ પછીની પરિસ્થિતિ દરમિયાન સલામતીના પગલાઓને ધ્યાનમાં રાખીને આ વર્ષે દીક્ષાંત સમારોહનું વર્ચ્યુઅલ મોડમાં આયોજન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંક અને રાજ્યમંત્રી સંજય ધોત્રેએ પણ આ સમારંભને સંબોધિત કર્યું. નવ સંસ્થાના ગોલ્ડ મેડલ વિજેતાઓ અને છ સંસ્થાના સિલ્વર મેડલ વિજેતા સહિત 75 વિદ્યાર્થીઓને રૂબરૂ સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે 2800થી વધુ વિદ્યાર્થીઓને ઓનલાઇન મોડમાં ડિગ્રી એનાયત કરવામાં આવી. આઈઆઈટીએ સંશોધન, સમાજસેવા અને લોકકલ્યાણમાં ફાળો આપવા બદલ 27 પ્રતિભાઓનું Doctor of Science, Life Fellow Award અને એલએમ્સ એવોર્ડથી નવાજ્યા છે. તેમાં Director, All India Institute of Medical Sciences, Delhi, Doctor Randeep Guleria, Metro Rail કોર્પોરેશનના પૂર્વ મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ઈ શ્રીધરન અને રામકૃષ્ણ મિશન વિવેકાનંદ એજ્યુકેશનલ અને સંશોધન સંસ્થાના પૂર્વ વાઇસ ચાન્સેલર સ્વામી આત્મપ્રિયાનંદજીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકારે કોવિડ પરિસ્થિતિ દરમિયાન ટૂંકા ગાળામાં એક મજબૂત આરોગ્ય માળખું બનાવ્યું છે. સરકાર અને ખાનગી ક્ષેત્રના સંકલન દ્વારા પ્રયોગશાળાઓનું વિસ્તૃત નેટવર્ક બનાવવામાં આવ્યું છે. આજે વાઇબ્રન્ટ હેલ્થ સેક્ટર અંગેના એક વેબિનારમાં બોલતા ભારતના પ્રયાસોની પ્રશંસા કરતા શ્રી મોદીએ કહ્યું કે કોરોના રોગચાળા દરમિયાન દેશના આરોગ્ય ક્ષેત્રે જે શક્તિ બતાવી છે તેની સમગ્ર વિશ્વમાં નોંધ લીધાઈ છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આરોગ્ય ક્ષેત્ર માટે કેન્દ્રીય બજેટમાં અભૂતપૂર્વ નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે અને તે દરેક દેશવાસીને વધુ સારી આરોગ્ય સુવિધાઓ પૂરી પાડવા સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમણે કહ્યું કે આરોગ્ય સંભાળ ક્ષેત્ર પાછળ 70,000 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ આત્મનિર્ભર ભારત સ્વાસ્થ્ય યોજના વિશે વાત કરતા જણાવ્યું કે સંશોધન, પરીક્ષણ અને સારવાર પર ધ્યાન કેન્દ્રિત કરીને દેશમાં મજબૂત આરોગ્ય તંત્ર બનાવાશે. લોકોને સ્વસ્થ રાખવા માટે ચાર મોરચે એકસાથે કામ થઈ રહ્યું છે. પ્રથમ મોરચો માંદગી અટકાવવા અને સુખાકારીને પ્રોત્સાહન આપવાનો, બીજો મોરચો ગરીબોને સસ્તી અને અસરકારક સારવાર આપવાનો, ત્રીજો મોરચો આરોગ્ય માળખા અને આરોગ્ય સંભાળ વ્યાવસાયિકોની ગુણવત્તામાં વધારો કરવાનો અને ચોથો મોરચો સમસ્યાઓને દૂર કરવા માટે મિશન મોડ પર કામ કરવાનો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારતે વર્ષ 2025 સુધીમાં દેશમાંથી ટીબીને દૂર કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આવતીકાલે અમદાવાદના મોટેરા સ્ટેડિયમ ખાતે નવનિર્મિત વિશ્વના સૌથી મોટા સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેશે. રાષ્ટ્રપતિ કોવિંદ ઉદ્ઘાટન સમારોહ પછી તરત જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચ જોશે તેવી અપેક્ષા છે. અમદાવાદના મોટેરા ખાતે વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ પર આવતીકાલથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે પ્રથમ day night pink ball test મેચનું આયોજન કરીને ઇતિહાસ રચવાની તૈયારીમાં છે. કોવિડ રોગચાળો હોવાના કારણે માત્ર 50% દર્શકોને જ સ્ટેડિયમની અંદર મંજૂરી આપવામાં આવી હોવા છતાં અમદાવાદના લોકો વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ મેચ જોવા માટે ઉત્સાહિત છે. નવનિર્મિત સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ 1,10,000 દર્શકોને સમાવવાની ક્ષમતા ધરાવે છે. સ્ટેડિયમ 64 એકર જમીનમાં ફેલાયેલું છે અને તેના ત્રણ પ્રવેશદ્વાર છે. 76 વાતાનુકૂલિત કોર્પોરેટ બોક્સ છે. પ્રત્યેકમાં 25 બેઠકની ક્ષમતા છે. ઉલ્લેખનીય છે કે મોટેરા સ્ટેડિયમનું હજી ઉદ્ઘાટન થવાનું બાકી હતું ત્યારે ફેબ્રુઆરી 2020માં અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નમસ્તે ટ્રમ્પ આઇકોનિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ નવી ક્ષમતાવાળા સ્ટેડિયમની દરખાસ્ત મુકાઈ હતી. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાર મેચની શ્રેણીની ત્રીજી ટેસ્ટ મેચ આવતીકાલથી અમદાવાદના મોટેરાના સ્ટેડિયમ પર રમાશે. તે ડે એન્ડ નાઇટ મેચ અને બપોરે 2:30 વાગે શરૂ થવાની છે. હાલ શ્રેણી 1-1થી બરાબર છે અને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપ કબજે કરવા માટે બાકીની બંને મેચ નિર્ણાયક છે. ભારતને આશા છે કે ચેન્નઈમાં જીતની ફોર્મ્યુલા આગામી મેચમાં પણ ઉપયોગી થઈ પડશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોનાના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ગુજરાતની 6 મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હોવાનો પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ મતદારોનો આભાર માન્યો છે. મતદાર આલમનો આભાર માનવા માટે જાહેર અભિવાદન કાર્યક્રમ અમદાવાદના ખાનપુર ખાતે આવેલ ભાજપ કાર્યાલય ખાતે યોજાયો છે. અમદાવાદ મહાનગરપાલિકાની 192 પૈકી 167 બેઠકના પરિણામ જાહેર થયા છે, જેમાં ભાજપને 144, કોંગ્રેસને 15 અને અન્ય રાજકીય પક્ષને 4 બેઠક મળી છે. એક બેઠક અગાઉ બિનહરીફ થતાં ભાજપને મળી હતી. મતગણતરી હજુ ચાલુ છે. રાજકોટ મહાનગરપાલિકાની 72 પૈકી ભાજપને 68, કોંગ્રેસને 4 બેઠક છે. અન્ય પક્ષનો કોઈ ઉમેદવાર અહીં આવ્યો નથી. અમારા પ્રતિનિધિ જણાવે છે કે પરાજયની જવાબદારી સ્વીકારતા કોંગ્રેસ શહેર પ્રમુખ અશોક ડાંગરે પોતાનું રાજીનામું ધરી દીધું છે. જામનગર મહાપાલિકાની 64 પૈકી 50 બેઠક પર ભાજપે વિજય મેળવ્યો છે. કોંગ્રેસના 11 તો બહુજન પાર્ટીના 3 ઉમેદવાર ચૂંટણી જીતવામાં સફળ થયા છે. ભાજપના કાર્યકરોએ વિજેતા ઉમેદવારોનું સરઘસ કાઢ્યું હતું. ભાવનગર મહાનગરપાલિકાની 52 પૈકી 44 બેઠકો ભાજપને ફાળે ગઈ છે. 8 બેઠક કોંગ્રેસના હાથમાં છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે ભાવનગરમાં અન્ય કોઈ રાજકીય પક્ષનો એક પણ ઉમેદવાર જીત્યો નથી. વડોદરા મહાનગરપાલિકાની 76 પૈકી ભાજપને 69 તો કોંગ્રેસને ફાળે 7 બેઠક ગઈ છે. અહીં અપક્ષ કે અન્ય પક્ષનો એક પણ ઉમેદવાર જીત્યો નથી. સુરત મહાનગરપાલિકાની 120 પૈકી 93 બેઠક ભાજપને તો આમ આદમી પાર્ટીની 27 બેઠક મળી છે. એક પણ બેઠક નહીં મળતા કોંગ્રેસનો અહીં અભૂતપૂર્વ રકાસ થયો છે. સંરક્ષણ સંપાદન પરિષદે આજે ભારતીય સૈન્ય, ભારતીય નૌકાદળ અને ભારતીય વાયુસેનાને જરૂરી વિવિધ શસ્ત્રો, પ્લેટફોર્મ, ઉપકરણો, સિસ્ટમોની સંપાદન દરખાસ્તોને મંજૂરી આપી છે. એકંદરે 13,700 કરોડ રૂપિયાના ખર્ચે મંજૂરી આપવામાં આવી છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે યુવા સ્નાતકોનો ભારપૂર્વક શીખ આપી છે કે આજીવિકા રળવા ભણતરનો ઉપયોગ કરવા સાથોસાથ દેશ સેવા માટે પણ પોતાના કૌશલ્યનો ઉપયોગ કરવો જોઈએ. ગાંધીનગર ખાતે સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતના પદવીદાન સમારંભમાં દીક્ષાંત અતિથિ તરીકે તેમણે આ પ્રમાણે જણાવ્યું. અમેરિકામાં કોવિડથી 5 લાખ દર્દીઓના મોત થયા છે. ગઈકાલે અમેરિકાના 5 લાખમાં દર્દીનું મોત નોંધાયું. બ્રાઝિલમાં નોંધાયેલ કોવિડથી મૃત્યુ કરતાં અમેરિકામાં બમણા કરતાં વધુ દર્દીઓના મોત થયા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે દેશની જરૂરિયાતો પરિપૂર્ણ કરવા હવે આઈઆઈટીને ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિજિનસ ટેકનોલોજી તરીકે આગળના સ્તરે લઈ જવાની રહેશે. રાષ્ટ્રપતિ કોવિંદ આવતીકાલે અમદાવાદના મોટેરા ખાતે નવનિર્મિત વિશ્વના સૌથી મોટા સરદાર પટેલ ક્રિકેટ સ્ટેડિયમનું ઉદ્ઘાટન કરશે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચ આવતીકાલથી અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.